અલ્યા કાકા, દેખાતું નહીં યાર.
એ તને દેખાતું નહીં? હમા હમા હેડે આવે, ભારતો નહીં આવડો મોટો હોય હેડે જાતો હિસકાય.
અલ્યા પણ હમે હિસકાયો તો તમે હિસકાયો છો, તમે હિસકાયો છો.
અલા હિસકાય, તું હિસકાય કે મો? અલા તું હિસકાયો છે.
હું તો સાન મને હેડ જ આવતો હતો એ,
શું સોના મારે હું હમા તો ભાડો નહીં મને તે.
પણ તમારે જોવું પડે કે તો.
એટલે તું દાદા કરે કરે દાદા કરે કરે પાછો, દાદા કરે કરે હજુ પાછો.
અલ્યા તમે મને મારો છો કેમ?
મારે જ કે હમા દાદા કરે કરે બીજું શું તમને પાછી
દેખાતું નહીં,
દેખાતું નહીં મને ક્યાં દેખાતું નહીં ભાઈ? છોડી લેવાને તો તે કને ધક્કો મારે કને છોડે તો એટલે
ખબર નહીં પડતી? ખબર તમારે મારે વળી કને માર્યો?
એટલો બધો શોખ હોય લડવાનો તો હું એનો ઉભો રહે હું હાલ આવડે મારા માણસો લઈને આવડે પાછો હું જાતો નહીં પાછો ચોય.
આ ઉભો, આ જો, આ ઉભો લે, આ ઉભો, આ નહીં જવા, ઉભો, આ ઉભો.
હા તો હું હાલ આવું હેડ.
આ મારો છે, અરે દોડીને જોતો છે, પણ હવે મારો કોકને લઈને તો આવશે ખરા. એટલે આ વાંધો નહીં, હેડો, અમારા પ્રતાપભાઈ છે કે.
એટલે
ડોન
ધેમો ધેમો ભાઈ દબાય કે ધેમો કે અલ્યા આ ડોન ને મારી નોખે એમ કરો અલ્યા ભાઈ.
અલા પણ ધેમું દબાવો કે યાર. માલિશ કર્યું માલિશ. અલા પણ આખે આવી રીતના તો હોય યાર.
તાણા
માલિશ કરું.
આ ડોન ના
સચરો હોય રાજકો લે ભાઈ, ડોન કોણ છો મો?
ના ડોન તમે છો.
ઓલો ઓલો બાઈક છે, અલ્યા બાઈક છે.
એટલે પડે પડે પડે.
અલ્યા અલ્યા તમે શું કોમના માણસો છો યાર?
અલ્યા તમે બાય સંભાળી નહીં કરતા યાર તમે. અલ્યા આ તો હુરો છે કે શું યાર?
અરે
તમે આવો ડોન ચોથી લાયા છો તમે, આવો આવો માણસ ચોથી લાયા યાર તમે.
અલ્યા ભાઈ, આ અમે નવા નવા ચોથી પકડીને લાયા.
અલ્યા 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 બાઈક એટલે શું થયું?
એ શું થયું લ્યા ભાઈ?
એટલે પેલો મુકેશ નહીં, મુકેશે માર્યો.
કોને માર્યો?
હા મુકો મુકેશ મને મને માર્યો.
કોને માર્યો? માર્યો કોને? તને માર એવું છે એમ?
તાણે
આ ડોન તે માથા બારો બીજો ડોન કયો આવી ગયો હે? અલ્યા ભાઈ, હા
મૂકો નામ છે, હું તો ઓળખું, મૂકો છે હવે.
કોક આવ્યો ખરો માથે માથા બારો ડોન નો ને.
આયો આયો.
આપણા ગામમાં યાર આપણા
એટલે મતકા માર લ્યા ભાઈ, એક ડોન ને ના મરવરા યાર.
મચ્છર મચ્છર
મચ્છર મચ્છર ડોન ને તકલીફ ના પડી છે.
મચ્છર મચ્છર કરીને મને મારો ગાલ ધોઈ નાખ્યો.
પણ ડોન ને તકલીફ ના પડી દઉં અમારે.
હા તમે કીધું.
આપણે શું કરવાનું હવે? આપણાથી માથા ભારે ડોન બીજો આવી જાય ના ચાલે.
ન ચાલે, ન ચાલે, ચલો મારા સાથે.
ચકલા બાજ બની જાય, ચકલા બાજ ના બનવા જુઓ.
હલો કે હલો હલો. બસ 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 બસ.
ક્યા હુઆ ક્યા હુઆ?
પેલો રે પેલો રે પેલો રે.
પકડો, જાઓ સબ પકડો, બધા પકડો. તું મેરે પાસ રે. અલા અલા ફરે, મને તો લેતા જાઓ ડોન ની ફીલિંગ તો હેડા. અલા મને લેતા જાજો લ્યા, તો નાહી ગયા બધા.
આ ડોન સાહેબ, મને લેતા જો ડોન સાહેબ.
ભાઈ, આ ફટાફટ ફટાવો માવો છે. અરે ડોન આવી ગયા છે. હા, ફટાફટ આવો. મારો લ્યા.
કોણ यही था क्या? અરે તો બીજો તો લ્યા.
અરે અરે તો સારું.
હા, અરે જતો એમ ને.
અરે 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 હા હા.
પકડ ચશ્મા, પકડ इसको. यही था क्या?
હા હા, એ અરે અરે.
અલ્યા વચમાં તું આવાજ અલ્યા.
એટલે વચ્ચે તમે ચમ આવો છો?
મારે ઓને મારો અરે વચમાં આવી ગયો. લે જો એને ભાજી નો થોબડું બધા લાગી લે.
ઓય ફૂટી ગયું શું? ઓય ફૂટી ગયું શું?
અલ્યા પકડો પકડો.
ચલો મને.
ઓય લા હથિયાર લા, લાવો હથિયાર લા લ્યા.
હા ડોન લો, હારું લો કે ડોન.
ચતુરજી પકડો, ચતુરજી.
અલ્યા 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 પેલા જા પકડો, એ જાઓ ના જોઈએ. અલ્યા પકડો.
પ્રતાપ, છોડી દે મારા માણસોને. હારું દીના હથિયાર ભીડાયું ને આજ તો મારે મારવાનો તો બધોને બરોબર નો મોકો લીધો આજ મારવાનો, બરોબર નો. ડોન બને છે તું, ડોન તો આ છે બાપુ, ડોન ડોન બને છે તું.
અલા ડોન બનવો તો મારા ભાઈને છોડી મેલ, ખાલી ખબર પડે. મારા ભાઈને છોડી મેલ, પણ તારી ખબર પડે.
ખૂન બહુ ગરમ છે ને, હાલ જ તારું ખૂન ઠંડુ કરી નાખો. હથિયાર લાય. અલ્યા હરખો હલકા યાર. પકડ પકડ ઉસકો. ડોન બનવા આવ્યો है जो तो भाई, डॉन बने को इतनी वो इतने इतनी हिम्मत थी तेरी में। जिंदा भी है कि मर गया? शायद मर गया लगता है।
મારું
अब क्या मारोगे, मर गया है।
પગમાં પગમાં ઉભા તો ના થઈ કે
બે તો ધોકા છોડ કે પરા ભાઈ, કદી ઉભો થઈને મરી ફેર મારે તો આપણો.
થોડો થોડો પગમાં.
પ્રતાપભાઈ, પ્રતાપભાઈ,
પ્રતાપી ગયો, પ્રતાપી ગયો.
પ્રતાપભાઈ, પ્રતાપભાઈ.
આ.